T20 World Cup 2024ને લઈ અને ભારતીય ક્રિકેટ ટીમની નવી jersey launch. T20 World Cup 2024 શરૂ થવામાં ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ મેગા ટુર્નામેન્ટ પહેલા ટીમ ઇન્ડિયાની નવી જર્સી લોન્ચ કરવામાં આવી. બીસીસીઆઈએ એક વિડીયો શેર કર્યો કે જેમાં રોહિત શર્મા અને સેક્રેટરી જય શાહ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લોન્ચ કરતા જોવા મળ્યા હતા. કેપ્ટન રોહિત શર્મા પણ નવી જર્સી પર ઓટોગ્રાફ આપતા જોવા મળે છે. ટીમ ઇન્ડિયાની નવી જર્સીમાં હાથ પર કેસરી રંગ જોવા મળ્યો, જ્યારે મધ્યમાં જર્સીનો રંગ વાદળી છે. બીસીસીઆઈ દ્વારા શેર કરવામાં આવેલા આ વિડીયોમાં બીજી જર્સી પણ જોવા મળી કે જે ખેલાડીઓને પ્રેક્ટિસ માટે આપવામાં આવશે અને આ જર્સીનો રંગ વાદળી છે, જ્યારે આ જર્સીમાં હાથ પર સફેદ પટ્ટી દેખાય છે. આ સિવાય બોર્ડર પર પીળી પટ્ટી પણ જોવા મળી હતી. આ જર્સીમાં રોહિત શર્મા અને જય શાહ જોવા મળ્યા હતા. બીસીસીઆઈ દ્વારા શેર કરવામાં આવેલા આ વિડીયોમાં રોહિત શર્મા અને જય શાહ નવી જર્સી રજૂ કરતા જોવા મળ્યા હતા. તો ટીમ ઇન્ડિયાની નવી જર્સી બજારમાં પણ આવી ગઈ છે, પરંતુ તેને ખરીદવા માટે ચાહકોએ 6000 રૂપિયા ખર્ચવા પડશે. નવી જર્સી પર એક સ્ટાર પણ જોવા મળે છે કે જેનો અર્થ થાય છે ભારતે એકવાર T20 world કપનો ખિતાબ જીત્યો છે. અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોતા રહો Gujarat First.